જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણે નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આપણે શું કે આજે પાછી વરસાદ પાછો ચાલુ થઈ ગયો, તમે જોઈ શકો. તો આપણે વર આપી એકાદા દીની આપી હતી, એમ તો આજે વાંધો નહોતો, સવારનો વરસાદ નહોતો. અને આપણે કાલે વવાઈ તો ગયું. હવે આપણે આગળ અહીંયા ઢોર બારે બાર છે અને અંદર બાંધવા હોય એવું બધું કરવાનું છે. અને બીજું કંઈ તો આપણે આજે હવે નથી કરવાના. પાછા આપણે કાલે જે કરશું એ આપણે આ બ્લોગમાં બતાવશું. અને આજે આપણે ભાઈ શું કહીએ, કાલે આપણે મગફળીનું વાવેતર કર્યું ને એમાં હોમાર હાંકવો હાંક્યો હતો સવારમાં, તો એ આપણે પછી કંઈ બચાવ્યું નહીં. અને પછી તો આપણે બીજું કંઈ કરતા નહોતા, એટલે બ્લોગ ચાલુ નહોતો કર્યો. પાછો આપણે અત્યારે વરસાદ આવી ગયો એટલે આપણે બ્લોગ ચાલુ કરી દીધો પવન સાથે. અને હવે આપણે આજે બીજું કંઈ નથી કરવાના, ભેહુંને અંદર આગળ બાંધવાના છે ને એવું બધું કરવાના છે. તો એ કંઈ તો આપણે બીજું નહીં બતાવીએ. અને આપણે પાછા શું કહે, કાલે હવે જોશું, કાલે પાછા આપણે શું કરીએ અને કાલે આપણે બતાવવાનો પ્રયત્ન કરશું ભાઈ. ચાલો, તમે વીડિયો મૂકીને નહીં જતા, વિડીયોમાં રહેજો હોય એટલે આપણે કાલનું જોશું હવે. ચાલો તો હવે આપણે કાલે શું કરીએ એ હાલો જોઈએ આપણે. તો આપણે ભાઈ અત્યારે ઢોરને નીરવા માટે આવી ગયા છે, એટલે અંદર બાંધ્યા પોતે ને અહીંયા બીજા. અને વરસાદ ભાઈ આજે આપણે ચાલુ જ છે. તમને આડી અહીંયા આપણું માંડવ્યું છે તો નીરવાનું છે. આગળ તમને બારે બાર જઈને પણ ચાલો ઢોરને પહેલાં નીરી દઉં અને પછી તમને બતાવું. તો આપણે અત્યારમાં ભેહુંને ભાઈ શું કહે નાસ્તો આપી દીધો અને હવે આપણે જઈએ છે આમ તમને બતાવીએ છીએ અત્યારમાં કેવો વરસાદ પડ્યો હોય. આપણી શક્તિ ઉડી ગઈ. તમે આમ જોઈ શકો ખેતરમાં પાણી ભરી. અત્યારમાં સારામાં સારો વરસાદ થઈ ગયો. આમ આપણે બધમાં પાણી ભેર્યું હોય. અને અહીંયા જોઈ શકો અત્યારમાં ઓછું થઈ ગયું તોય, કેમ કે વરસાદ અટાણે ધીરો પડી ગયો, સાટા જ આવે, કંઈ નથી. અત્યારે આવું વાતાવરણ છે. તો ચાલો આપણે આગળ પછી જોઈએ. તો આવું છે મિત્રો, અને આ બધી જોઈ શકો આપણે આ ખાડા ને બધી ભરાઈ ગયું છે. અને હવે આપણે અત્યારે તો કંઈ કરવાના નથી, આપણે જોશું તો આગળ આપણે શું કરીએ, કેમ કે વરસાદ ચાલુ વરસાદ ચાલુ છે અને હવે આવવાનું કંઈ બીજું કામ તો ન હોય, એટલે એવું છે. અત્યારમાં તો કંઈ કરવાના નથી. તો એ પછી આપણે આગળ જોવું હવે શું શું કરીએ, વિડીયોમાં શું શું બતાવી શકીએ. તમે ભાઈ વિડીયો મૂકીને નહીં જતા, વિડીયોમાં રહેજો, આપણે આગળ આગળ જોતા રહીશું. તો આપણે ભાઈ અહીંયા આ કનેક્શન જે હતું એમાં પેટી બળી ગઈ છે, તો અત્યારે પેટી બદલાવવાનું કામકાજ ચાલુ છે. આપણે બીજી પેટી આવી ગઈ, પણ અહીં શું કહે રિક્ષા આવવામાં થોડીક તકલીફ થતી હતી, એટલે આપણે ટ્રેક્ટરથી ધક્કો મારીને પુગાડી તો દીધી. હવે આ લોકોનું કહેવાનું એમ છે કે પાછું આ પેટી ઉતારીએ, ડાયરેક્ટ ગાડામાં ઉતારીને બરાબર કાઢી દઉં. આપણે હવે એવું કરવાનું છે. અને અત્યારે તમે જોઈ શકો પેટી બદલાવવાનું કામકાજ ચાલુ છે. અને આપણી માંડવી પણ તમે જોઈ શકો. હા ભાઈ, આપણે ટપકથી કરેલી માંડવી છે કોરડાની ભાઈ, કંઈ ઘટે નહીં એમાં. તો આ આપણે આ પણ કોરડાની જ છે, આગતરી પાસ્તરી એવું છે. ચાલો તો હવે પછી આગળ આપણે જોઈએ શું કરીએ, એટલે વિડીયોમાં તમે રહેજો, વિડીયો મૂકીને ના જતા. તો મિત્રો આપણે અત્યારમાં શું કહીએ કે આપણે આ નળિયું ને બધી હકેલેલી હતી આપણે અહીંયા, તો આ બધીને આપણે ઘરે હારવાનું કામ ને એ કરવાનું છે. ના આપણે આમાં પાથરેલી હતી, આપણે હકેલેલી આપણે આ માંડવી તો બધા બધાને ખબર જ છે, આ ટપકથી કરી હતી.
તો એવું છે ભાઈ. અત્યારમાં હવે આ બધી હાંસવી લઈએ, એની કંઈ હવે આપણે જરૂર નથી. અને પછી તો આમાં આપણે પાછો દીધી એવું લાગે છે, વરસાદ વરસાદ ન આવે તો બે દી પછી આમાં આપણે હાથીને હાંકવાનું થાય તો એ પણ તમને બતાવશું. અને ને હવે આપણે આ બ્લોગને છે એન્ડ એન્ડ આપી દેવાનું છે, કેમ કે બહુ લાંબો આપણે ખેંચવો નથી. એટલે મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરજો કેવા વિડીયો જોવા છે એ. તમે એ બધી કરો તો આપણે એમ થાય કે ભાઈ આનાથી સારા સારા વિડીયો આપણે બનાવીને દેવા જોઈએ, એને બતાવવું જોઈએ. તો તમે એ બધી કરજો, વિડીયો કેવા જોવા છે કહેજો, આપણે એના વિશે વધારે વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે આપણે પાછા કાલે મળીશું, કંઈક નવું બતાવવાનો પ્રયત્ન કરીશું. જય સોમનાથ.